In the still of the night, I think of you. My heart beats with every thought of you. You're the one I can't let go. In your arms, I find my home. Love, sweet love, it's you I'm dreaming of. Every moment with you feels like a gift from above. Forever and always, you're the one I adore. In your love, I find my forevermore. Find my forevermore, the more. Through every storm, you're my guiding light. In your eyes, I see the stars align. With you, I'm whole, with you, I'm complete. In your love, my heart finds its beat. Love, sweet love, it's you I'm dreaming of. Every moment with you feels like a gift from above. Forever and always, you're the one I adore. In your love, I find my forevermore. In your arms, I feel alive. With you, I soar and thrive. A love story written in the skies. In your love, my spirit flies. Love, sweet love, it's you I'm dreaming of. Every moment with you feels like a gift from above. Forever and always, you're the one I adore. In your love, a love story in every storm. You're my guiding light. In your
Hello friend, સ્વાગત છે તમારું બધાનું મારી યુટ્યુબ ચેનલ વાઇસ વ્લોગમાં. તો ભાઈ, અત્યારે સવારના વાગી ગયા છે સાત અને ઘણા ટાઈમ પછી સૂર્યદેવના દર્શન થઈ ગયા છે, કારણ કે સાત આઠ દિવસથી ને એક ધારો વાદળા અને વરસાદ ને એવું હતું, એટલે કાંઈ સૂર્યદેવ કાંઈ દેખાતા નહોતા. તો બસ આવું કાંઈ છે. અને મમ્મી ને પપ્પા જવાના છે બહાર ગામ, તો આજે ઘરે કોઈ છે નહીં અને જોઈએ છીએ કે બાકી શું કરીએ છીએ. અને બાકી અમારી ભૂરી આરામ ફરમાવી રહી છે. તો બસ આવું કાંઈ છે અને બ્લોગમાં કન્ટિન્યુ બની રહેજો. આજનો વીડિયો શાયદ તમને પણ મજા આવશે. ફેમિલી, ફાઇનલી મેં નાહી લીધું છે, કારણ કે આજે છે સોમવાર. હવે પપ્પા ગયા છે ધીરે દૂધ દેવા માટે અને હવે હું થોડુંક, મમ્મીએ બટેટા વઘાર નાખ્યા છે તો હવે એ ખાઈશ અને પછી જવાનું છે ખેતરે. તો ફેમિલી, ફાઇનલી આપણે ફરાળ કરી લીધું છે અને હવે જોઈએ મમ્મી શું કરી રહ્યા છે.
મમ્મી માથું ઓરી રહ્યા છે, તૈયાર થાય છે, કારણ કે આઠ વાગે નીકળવાનું છે. અને પપ્પા હજી ડેરીથી દૂધ ભરીને આવ્યા નથી અને મારે જવાનું છે ખેતરે. જે ઘણા ટાઈમ પછી જાઓ પૂરો એ હવે ભૂખી થઈ છે એટલે હવે રોટલીની જરૂર છે. રોટલી આપો, રોટલી આપો એમ કરે છે. સૂર્યદેવના દર્શન થયા. આજે તડકો મસ્ત મજાનો નીકળી ગયો છે અને આપણા ફૂલ જેવો તડકો આવશે એટલે ઉગડવાનું શરૂ થઈ જાય. તો ફેમિલી, હવે આપણે પૂરીની રોટલી લઈ આવ્યા છીએ અને એ ખાવા માટે બહુ ઉતાવળી થઈ છે. પહેલાં ધાબામાંથી જઈશું અને પછી એને ઉપર જઈને તે રોટલી આપીશું. હા, ચાલે. હા, ચારે બાજુ લીલું છમ. મોન્સૂનમાં નજારો જ કંઈક અલગ હોય છે. અહીંથી આખું અમારું ગામ દેખાય છે અને ગામના છેડે અમારું ઘર છે. તો આવું કંઈ છે. અને જૂના ઘરે આપણી ભેંસું શું કરી રહી છે ભાઈ? એ પણ આવું ઉતાવળિયું થયું છે. ફોટો પાડીને પણ ક્યાં જવું છે તમારે?
સાહેબ જોઈ લે.
હરખ ના આમાં તો પાડવો છે ફોટો?
હું કસ પાડ દે ને.
ચાલો, મમ્મીને ફોટો પાડવો છે તો ફોટો પાડી દઈએ. મમ્મીને ફોટો પાડી લીધા છે ભાઈ, અને હવે મમ્મી નખ રંગવા બેઠા છે. ફોટા પાડીને પછી નખ રંગવાનું શરૂ કરે છે. એવું કંઈ છે. રોટલી ખાઈને વહી આવ્યા છે, હવે પાણી પીવે. એનું હવાનું થઈ ગયું. હવે પપ્પાની વાટે છે, પપ્પા આવે એટલે પછી નીકળે, નહીં તો ત્યાં કિરપલભાઈ વાટ જોઈને બેઠા છે કે
ખોલ દે ને.
હા, એક નખ રંગવાની શીશી ન ખુલતી.
ભૂલી ગઈ લે.
ચલો, પપ્પા પણ આવી ગયા છે. તો ફાઇનલી મમ્મીની નીકળે છે હવે. અને હારવાર છે દૂધ, જે ઓલા ઘરે દૂધ નહીં મોકલવાનું હોય છે ને. આજે ટેમ્પે કઈ રિક્ષામાં મૂકવા ગયા નથી, અને કેમ કે મમ્મીને એને જવાનું હતું તળાજે, તો એ લેતા જાય છે. ચાલો, આપણે જઈશું ઓલા ઘરે. મમ્મીની જાય છે આમ. દીદી જ તે હા, ચલો, મમ્મીની નીકળી ગયા છે, આપણે પણ પ્રસ્થાન કરશું આપણા કામમાં. જવું તો મારે હતું પણ હવે ભેગું થાય એમ નથી, નહીં તો તો જાત. તો બસ હવે જઈશું ખેતરે. અત્યારે પહોંચી ગયો છું ખેતરેથી ઘરે અને અત્યારે બપોરના વાગી ગયા છે સાડા બાર અને હવે મારે કરવાનું છે ફરાળ. તો ફરાળમાં છે આપણે વેફર છે તીખી અને મોરી અને બાલાજી ચેવડો છે. સવારે મમ્મી બટેટા તો વઘારીને જ ગયા હતા. અને અહીંયા છે આપણું દૂધ ગરમ થવા મૂકી દીધું છે, તો દૂધ ગરમ થઈ જાય પછી ફરાળ કરવા બેસીશ અને પછી થોડીક વાર આરામ કરીશું. આરામ કરીને પછી જઈશું ઓન ડ્યુટી આપણા કામે. અને મમ્મીની એ લોકો પણ પહોંચી ગયા છે. તો બસ આવું કાંઈ છે. તો હવે હું ફરાળ કરી લઉં અને મળું છું પછી તમને. ફાઇનલી આપણું દૂધ ગરમ થઈ ગયું છે અને હું અત્યારે બેસી ગયો છું ફરાળ કરવા માટે. તમે જોઈ શકો છો, તો દૂધ થોડું ગરમ છે, ઠરી જાય એટલે પછી આપણે ફરાળ કરવાનું શરૂ કરીએ અને થોડીક વાર આરામ કરીને પછી મળું છું તમને. ફેમિલી, આ છે આપણું પાદર, એટલે કે ગામનો છેડો, અને અહીંયા બની રહ્યો છે આપણો પુલ. જોરદાર પુલ બની રહ્યો છે ભાઈ, ઊંચો પણ એટલો છે. અને આ સાઈડ છે આ નદી. જ્યારે વરસાદ ખૂબ આવ્યો હતો તે પાણી દેખાડ્યું હતું એ. તો ચાલો હવે જઈએ ઘરે. ફેમિલી, અત્યારે સાંજના વાગી ગયા છે અને હું પહોંચી ગયો છું ઘરે અને મમ્મી પણ આવી ગયા છે. કેમ રે મમ્મી, થાકી ગયા હતા?
થાકી જ છે બાપા, તો શું કરું?
તો
ઉલટી નહોતી થઈ તે હારું ન કરતો બાપા.
અચ્છા, મમ્મીને મારે ઘરે ગાડી હતી નહીં, એટલે જ મારે નહોતું આવવું એમ તો. ગાડી જવા નથી. જો બસ જવાનું હોત ને, બસમાં જવાનું હોત ને, બસ જવાનું હતું તો હું જત, પણ ગાડીમાં ના જવું. આવીને તરત વાસી દુહું કરી નાખ્યું, સવારનું મૂકીને વહી ગયા હતા એમનું. તો ચાલો હવે જઈશું ઓલા ઘરે. ઓલા ઘરે જઈને નાશ, હજી દીવા કરવાના છે તો દીવા કરીશું. તો મળું છું પાંચ મિનિટ પછી. તો હું નાહીને થઈ ગયો છું રેડી અને માતાજીને દીવા પણ કરી નાખ્યા છે. આપણે દીવા પણ કરી લીધા છે અને મમ્મીને ગયા છે ઓલા ઘરે, કારણ કે શીંગુ કોકને મોકલવાની છે એટલે ઠેલી ભરવા માટે. તો બસ આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરું છું. જો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કમેન્ટમાં જણાવજો કે આજનો વીડિયો કેવો લાગ્યો. તો મળું છે નેક્સ્ટ નવા વ્લોગ સાથે, ત્યાર સુધી બાય બાય.